કયો ઘરેલું ઉપાય ખાંસી માટે અસરકારક છે? એ લીંબુ પાણી, બી મધ અને આદુ, સી કોફી, ડી મીઠું અને પાણી. જવાબ બી મધ અને આદુ. ત્વચાના ફોલ્લીઓ માટે કયું ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? A baking soda paste, B સાદું પાણી, સી મીઠું અને ખાંડ, ડી લાલ મરચું પાવડર. જવાબ એ બેકિંગ સોડા પેસ્ટ. પેટમાં ગેસ માટે કયું ઘરેલું ઉપાય અસરકારક છે? એ જીરું પાણી, બી તળેલું ભોજન, સી ઠંડુ પાણી, ડી બરફ ક્યુબ. જવાબ એ જીરું પાણી. સડી ગઈ જનાર દાંત માટે કયું ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ લસણ અને મીઠું, બી ખાંડ અને ગોળ, સી ચા પત્તી, ડી કોલ્ડ ડ્રિંક. જવાબ એ લસણ અને મીઠું. ખીલ માટે કયું ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ લીમડો અને હળદર, બી શેકેલા બદામ, સી સાદું પાણી, ડી ખાંડ અને માખણ. જવાબ એ લીમડો અને હળદર.